મોડાસા પાલિકા કચેરી ખાતે પાણી મુદ્દે વિરોધ. વોર્ડ નંબર સાત, આઠ અને નવની મહિલાઓનો નગરપાલિકામાં માટલા ફોડી વિરોધ સર્જાયો. લઘુમતી વિસ્તારમાં પીવાનું અનિયમિત પાણી આપવા મામલે રોષ. સોસાયટીઓમાં અને મહોલ્લામાં રાત્રિના બાર કલાકે પાણી અપાતા મહિલાઓ વિફરી. પીવાનું પાણી દૂષિત આવતું હોવાના પણ આક્ષેપ સર્જાયા છે. ડેમ સાઇટ પર પાણીનું સ્તર નીચું જતાં સમસ્યા સર્જાતી હોવાનું સીઓનું નિવેદન.
માજુમ ડેમ ખાતેથી હાલ પાણી પુરવઠો નગરમાં સપ્લાય કરવામાં આવતો હોય છે. હાલ પાણીનું લેવલ થોડું ડાઉન થવાના કારણે અને મોટરમાં એર હોવાના કારણે પૂરતા પ્રેશરથી અને સમયસર નગરપાલિકા દ્વારા પાણી આપી શકાતું ન હતું, પરંતુ આજ નગરપાલિકા દ્વારા તાત્કાલિક ચાલીસ હોર્સ પાવરની બીજી મોટર ઉતારવામાં આવેલ છે અને ફોન્ટૂન પર પણ જે નગરપાલિકા દ્વારા જે કાર્યવાહી કરવાની થતી હતી એ પણ નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે અને એક દિવસની અંદર તમામ જે પાણીના સપ્લાયના જે વારાઓ હતા સોસાયટી મુજબ તે કન્ટિન્યુ કરવામાં આવશે.
હું પૂંજીલાલ સોસાયટીમાં વોર્ડ નંબર નવમાં રહું છું. અમારે પાણીની બહુ સમસ્યા ઊભી થઈ છે. પાણી રેગ્યુલર આવતું નથી, પૂરું પણ થતું નથી પાણી. તો પાણી અમારે કમ્પ્લીટ આવે એવી અમારી માંગણી છે.
કેટલા દિવસે આવે પાણી?
તો પાણી એક દિવસ છોડીને આવે છે, પણ અત્યારે તો બિલકુલ પાણી આવતું જ નથી અને બરાબર આપતા બી નથી પાણી.
હમણાં.
તો પાણીનું કમ્પ્લીટ નિયમિત પાણી આવે એવું કરાવો. પાણી ફૂલ આવે.